નમસ્કાર આ બનાવથી રબારી સમાજના આગેવાનો માં તફરી મચી ગઈ હતી જી હા મિત્રો અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે મળતી માહિતી મુજબ વેરાવળ તાલુકાના સિકોડગર ગામે રબારી સમાજના આસ્થાના સવારે સાડા ચાર વાગે વરસાદ વરસી રહ્યો હતો એ સમયે ત્રણ ભક્તો ચા ભંડાર પાસે ઊભા હતા અને વરસાદ થી બચવા ઇલેક્ટ્રોનિક પેનલ બોર્ડ નજીક ગયા હતા અચાનક શોર્ટ સરક્યુટ થતા ત્રણે વીજ લાગ્યો હતો ને ઘટના સ્થળે મોત થઈ ગયા હતા સામે આવી રહ્યા છે ગામ માતાજી માતાજીના પૂજ ઉત્સવ વર્ષોથી ભવ્ય રીતે ઉજવવામાં આવતો હતો આ વખતે પણ બે દિવસીય પૂજ કાર્યક્રમ યોજાયો હતો પરંતુ દિવસે થયેલી આ દુર્ઘટના સમગ્ર વિસ્તારમાં ગમગમી સવાઈ ગઈ છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું